નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, દર વર્ષે પ્રાથમિક શાળાના શિક્ષકો હોય કે માધ્યમિક શાળાના શિક્ષકો હોય, દરેક શિક્ષકને દૈનિક આયોજન નોંધપોથી બનાવવી પડતી હોય છે. ત્યારે દૈનિક આયોજન નોંધપોથી છે એમાં અધ્યયન નિષ્પત્તિનો સમાવેશ કરવો જરૂરી છે. તો ક્યાંથી મળશે ઓફિશિયલ અધ્યયન નિષ્પત્તિ? બાલવાટિકા હોય કે ધોરણ 8 હોય, તમામ વિદ્યાર્થીઓની અધ્યયન નિષ્પત્તિ, તમામ ધોરણની અધ્યયન નિષ્પત્તિ માટે આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વિડીયો શરૂ કરીએ. શિક્ષક વર્ગમાં દાખલ થાય ત્યારે એક આયોજન સાથે દાખલ થાય. તે વિડીયો આ બનાવું છું તેમાં મિત્રો તમે જોઈ શકો છો કે સૌ પ્રથમ છે એ ક્રમ આપેલો હોય છે, તાસનો ક્રમ આપેલો હોય છે, જેમાં 8 તાસ આપવાના હોય છે. શનિવારે 5 તાસ આપવાના હોય છે. હવે 8 તાસ હોય છે તેમાં તમે જોઈ શકો છો કે મિત્રો અધ્યયન નિષ્પત્તિ છે એ ખૂબ જ જરૂરી છે દૈનિક આયોજન નોંધપોથી માટે પણ. તો પહેલાં મેં એક વિડીયો બનાવ્યો હતો દૈનિક આયોજન નોંધપોથીનો, તે તમને અહીંયા જોવા મળશે. તે ત્યારે બીજો વિડીયો મેં બનાવ્યો હતો જેમાં અધ્યયન અધ્યાપન પ્રક્રિયા કઈ કરાવી છે, શૈક્ષણિક સાધનોનો કયો ઉપયોગ કર્યો છે, અધ્યયન નિષ્પત્તિનો ઉપયોગ કર્યો કઈ રીતે, તેની તમામ માહિતી આપતો વિડીયો મેં બનાવેલો દૈનિક આયોજન નોંધપોથીને લઈને, તે વિડીયો પણ જોઈ લેવો વિનંતી. હવે આજના વિડીયોની વાત કરીએ તો બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીની તમામ ધોરણની વિષય દીઠ, એટલે કે હિન્દી હોય, ગણિત હોય, જે તે ધોરણમાં આવતા વિષયને લઈને જે અધ્યયન નિષ્પત્તિ છે તે જોવા માટે આપણે એક વેબસાઇટ ઉપર જવાનું છે. તે વેબસાઇટ છે તે ઓફિશિયલ GCERTની વેબસાઇટ છે, તેના પર જશો, નીચે લિંક મૂકી દઈશ, ત્યાંથી તમે સીધા જ અધ્યયન નિષ્પત્તિ ઉપર ચાલી જશો અને અધ્યયન નિષ્પત્તિમાં તમે જોઈ શકો જે તમારી સામે આવી રહી હશે કે જે ધોરણ બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીની છે, તેમાં બાલવાટિકામાં તમે જો ભાષા અને ગણિતનો સમાવેશ થાય છે, જ્યારે અંગ્રેજીમાં ધોરણ 1થી 5, ધોરણ 6, 7 અને 8 સીધા તમે ડાઉનલોડ કરી શકશો. એ તે ગણિતમાં તમે જોઈ શકો છો કે ધોરણ 1થી લઈને ધોરણ 8 સુધીની અધ્યયન નિષ્પત્તિનો સમાવેશ થાય છે. તે રીતે તમે બીજો વિષય જોઈ શકો છો કે Gujarati માં તો તેમાં તમામ ધોરણ તમે અહીંયા જોઈ શકો છો. પર્યાવરણ વિષય જોઈ શકો છો, ધોરણ 3, 4 અને 5, વિજ્ઞાન 6થી 8, સંસ્કૃત 6થી 8, સામાજિક વિજ્ઞાન 6થી 8 અને હિન્દી ધોરણ 4થી 8ના જે અધ્યયન નિષ્પત્તિ છે તે તમે ઓફિશિયલ ડાઉનલોડ કરી શકો છો. હવે અધ્યયન નિષ્પત્તિમાં ડાઉનલોડ કરી અને લખતી વખતે એક ખાસ ધ્યાન રાખવું જરૂરી છે કે તે અધ્યયન નિષ્પત્તિ ઓફિશિયલ તો છે, પરંતુ તેના ક્રમ છે તે આડાવડા છે, એટલે જે પાઠ્યક્રમ છે તે મુજબ આપવામાં આવેલ નથી. ધોરણ વિજ્ઞાનની વાત કરું તો તમે 6 વિજ્ઞાનની વાત કરું તો જે પહેલું પ્રકરણ છે આહારના ઘટકો, તો તમે જોઈ શકો છો કે અધ્યયન નિષ્પત્તિમાં જે પહેલી અધ્યયન નિષ્પત્તિ છે તે તેની નથી. તેના માટે જે
ચોથા નંબરની જે અધ્યયન નિષ્પત્તિ છે તે તેના માટે છે, તો
તે ચોક્કસ ધ્યાન રાખવું પડશે કે કયા પાઠની અધ્યયન નિષ્પત્તિ કઈ છે, તો તે મુજબ ક્રમ લખવો જરૂરી છે અને દૈનિક નોંધપોથીમાં ક્રમ અને અધ્યયન નિષ્પત્તિ લખવી જરૂરી છે અને તેના શૈક્ષણિક મુદ્દા તેમજ શૈક્ષણિક સાધનો તમામ વિગત તેમાં જે પ્રયોગ કે પ્રવૃત્તિ જે કરાવેલી છે તે પણ તેમાં લખવી જરૂરી છે, તે પણ ખાસ ધ્યાન રાખવું જરૂરી છે. મિત્રો, આજનો વીડિયો હતો એ આ અપડેટને લઈને હતો, તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમે નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.